મહેસાણા રાધનપુર રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી ઓસર્યા નથી. અનેક સોસાયટીઓમાં હજુ વરસાદી પાણી ભરાયેલા છે. નગરપાલિકા, તાલુકા પંચાયતની ડ્રેનેજ ફેલ થઈ. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકો પરેશાન. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. ગઈકાલ રાતના વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી હજી નથી ઓસર્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પાયલ યાદવ ફોન લાઈન પર જોડાયા છે. જી પાયલ, વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ, શું પરિસ્થિતિ છે હાલમાં?
જી ચોક્કસ, મહેસાણા જિલ્લાના જે વરસાદી વિરામ લીધો છે, ગઈકાલ રાતથી જે છે વરસાદને વિરામ લીધો છે અને ત્યારબાદ પણ પાણી જે છે સોસાયટીઓમાં ઘૂસી ગયા છે, તે હજુ ઓસર્યા નથી. રાધનપુર રોડ જે છે તે મહેસાણાનો વીઆઈપી રોડ શકાય, મરીન ડ્રાઈવ કહી શકાય એવા રોડ ઉપર આ ડ્રેનેજ સિસ્ટમ ફેલ જોવા મળી રહી છે. રાધનપુર રોડ ઉપરના જે ચાલીસ ત્રીસ થી ચાલીસ સોસાયટીઓ આવેલી છે તમામમાં ગઈકાલે જે પાણી ભરાયા હતા તે પાણી હજુ સુધી ઓસર્યા નથી, કારણ કે પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. નગરપાલિકા, પંચાયત હોય કે નગરપાલિકા વિસ્તાર આવતો હોય તે તમામને ડ્રેનેજ સિસ્ટમ ફેલ છે ને તેને લઈને લોકો જે છે તે ઘરની બહાર નીકળી શકતા નથી તેવી પરિસ્થિતિ છે અને લોકોને અત્યારે હાલમાં પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.